મિત્રો, તમે બધા લોકોએ અમારા ઘણા બધા ભવિષ્યવાણીઓથી જોડાયેલા વિડીયો તમે જોયા હશે, સાંભળ્યા હશે, જેમાં અમે તમને આવનારા સમયમાં ઘટવાવાળી ઘટનાઓના સંકેત ભવિષ્યવાણીના માધ્યમથી આપીએ છીએ. અને આજના આ વિડીયોમાં આપણે એક એવી ભવિષ્યવાણી વિશે વાત કરવાની છે જે આખી દુનિયાને ડગાડી શકે છે. મિત્રો, મહાભૂકંપોની એક શૃંખલા આવવાની છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જેમ કે વિડીયોમાં જણાવ્યું કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રે આઠ વાગીને એકાવન મિનિટ ઉપર શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે. આ પરિવર્તનના લીધે એક દુર્લભ ષટગ્રહ યોગ બનવા જઈ રહ્યો છે. મીન રાશિમાં પહેલાંથી જ રહેલા છે સૂર્ય, બુધ, શુક્ર, રાહુ. આના સિવાય ચંદ્રમા પણ આ રાશિમાં રહેલા છે. હવે શનિદેવના આ રાશિમાં જોડાવાથી એક જ રાશિમાં છ ગ્રહ એક સાથે એકત્રિત થશે. આવી રીતે ગ્રહોનો આ સંયોગ ઘણા દશકો પછી બની રહ્યો છે. એક જ રાશિમાં પાંચથી છ ગ્રહોનો એક સાથે આવવું ખૂબ જ વધારે અશુભ માનવામાં આવે છે. તો આ ષટગ્રહી યોગના પ્રભાવથી પ્રાકૃતિક અને માનવીય પ્રકોપના ખૂબ જ મોટી સંભાવનાઓ એપ્રિલ મહિના દરમિયાન બની રહી છે. આપણને પણ મિત્રો એ સાફ સાફ જોવા મળી રહ્યું છે કે ઘણા બધા ભૂકંપ અને માનવીય આપદાઓ આવી રહી છે. અને એવામાં મિત્રો ઓગણત્રીસ માર્ચ પછી આવનારા જે પચાસ દિવસો છે એ ખૂબ જ મુશ્કેલીઓનો સમય છે. આ ખાલી ભારત માટે નહીં પણ આખા વિશ્વ માટે એક ખૂબ જ મોટી ચેતવણી છે. દુનિયા એક મોટા બદલાવના દોરમાંથી નીકળી રહી છે. પ્રકૃતિ પણ સંદેશ આપી રહી છે કે કંઈક મોટું થવાનું છે. આપણે અતીતમાં પણ જોયું છે કે જ્યારે આવા સંકેતોને નજરઅંદાજ કરવામાં આવે છે તો આના જે પરિણામ હોય છે એ મિત્રો ખૂબ જ વધારે ભયંકર થઈ શકે છે. આજે આવનારો સમય છે ઓગણત્રીસ માર્ચ પછી, મતલબ કે એપ્રિલના મહિનામાં. ભવિષ્યવાણીઓના અનુસાર મિત્રો આ સમય દરમિયાન પૃથ્વી ઉપર મહાભૂકંપોની એક લહેર જોવા મળી શકે છે. અને આ જે ભૂકંપ આવવાના છે એ મિત્રો કોઈ એકદમ સાધારણ ઝટકા નહીં હોય, પણ આ ભૂકંપોની ગણતરી ઇતિહાસના સૌથી વધારે મોટા વિનાશકારી ભૂકંપોની સાથે કરવામાં આવશે. આનો પ્રભાવ ના તો ખાલી જાનમાલને હાનિ પહોંચાડશે, પણ જલવાયુ પરિવર્તન અને સમુદ્રી હલચલ, મતલબ કે મિત્રો આવી પ્રકારના ભૂકંપો સુનામીને પણ ટ્રિગર કરી શકે છે. કયા કયા દેશો ઉપર આ ખતરો મંડરાઈ રહ્યો છે મિત્રો, જે અમને લાગ્યું એ વિષયમાં અમે તમને જાણકારી આપી રહ્યા છીએ. તો મિત્રો એશિયામાં ખતરાના સંકેત જોવા મળી રહ્યા છે અને એમાં પણ ખાસ કરીને વિશેષ કરી વિશેષ રૂપથી ભારતમાં, દક્ષિણ ભારત અને પૂર્વીય ભારતમાં, ભારતના આ જે હિસ્સાઓ છે એમાં મિત્રો હલચલ ખૂબ જ વધારે તેજ થઈ શકે છે, જબરદસ્ત હલચલ થઈ શકે છે. દિલ્હી એનસીઆરમાં હલકી મધ્યમ તીવ્રતાનો ભૂકંપ આવવાની સંભાવના છે. આના સિવાય શ્રીલંકાના તટીય ઇલાકાઓમાં જોરદાર ભૂકંપ આવવાના સંકેતો છે. આના સિવાય ચીન સંઘાઈમાં એક ખૂબ જ મોટો ભયંકર ઝટકો મહેસૂસ કરવામાં આવી શકે છે. ઈરાન અને તહેરાનમાં પણ સંવેદનશીલ ઝોનમાં આવી પ્રકારના ભૂકંપના ઝટકા મહેસૂસ થઈ શકે છે. ઉત્તરી અને દક્ષિણ કોરિયામાં પણ સંભાવિત ભૂકંપના ક્ષેત્રો છે. અમેરિકા અને દક્ષિણ અમેરિકામાં લોસ લોસ એન્જલિસ અને અન્ય રાજ્યોમાં ખૂબ જ મોટા મોટા ભૂકંપ આવવાની સંભાવના બની રહી છે. યુરોપ અને અન્ય મહાદ્વીપોમાં આઇસલેન્ડ, કેનેડા, ન્યૂઝીલેન્ડ આ દેશોમાં પણ મિત્રો મોટી હલચલ થવાની આશંકા છે. ઓસ્ટ્રેલિયા અને આફ્રિકાના અમુક દેશો પણ ભૂકંપથી પ્રભાવિત થઈ શકે છે, આવી આવા સંકેતો જોવા મળી રહ્યા છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે મિત્રો કે આ સમય આ સમય દરમિયાન સૌથી વધારે વધારે પૂરતા ભૂ ભૂકંપોના સેન્ટર જમીનના અંદરના હિસ્સાઓની જગ્યાએ સમુદ્ર અને નદીઓના નીચે હશે મિત્રો. મતલબ કે આવી પ્રકારના ઝટકાના લીધે આવનારા સમય દરમિયાન સુનામી પણ ટ્રિગર થઈ શકે છે. મતલબ કે પહેલાં તો ભૂકંપ અને પછી ભૂકંપના લીધે આવનારી સુનામી પણ ખૂબ જ મોટા પાયે ટ્રિગર થઈ શકે છે અને આના લીધે પૃથ્વી ઉપર આપદાઓનો સિલસિલો આનાથી પણ વધારે વધી શકે છે. મિત્રો, આ વિડીયો તમને ડરાવવા માટે બિલકુલ પણ નથી, પણ આ વિડીયો તમને સચેત કરવા માટે છે. આપણે પરમાત્માની કૃપાના આશ્રિત છીએ. અમે પ્રાર્થના કરીએ છીએ કે પરમપિતા પરમાત્મા બધાને સુરક્ષિત રાખે. પણ મિત્રો, આવા સમય દરમિયાન સાવધાની આપણી બાજુથી પણ ખૂબ જ વધારે જરૂરી છે. કોશિશ કરજો કે તમે આ સમય દરમિયાન જેટલો પણ પોતાને વધારે સુરક્ષિત રાખી શકો છો એટલો રાખજો. સરકાર દ્વારા જારી કરવામાં આવતા ભૂકંપથી બચવાના ઉપાયોનું પાલન કરવું, જ્યાં સુધી બની શકે એમરજન્સી કીટ વગેરેનું વ્યવસ્થા પહેલેથી જ કરી રાખવી અને સમય આવવા ઉપર તમારી પોતાની અને બીજાઓની સહાયતા માટે તમે જે પણ પ્રકારના કોઈ વ્યવસ્થા કરી શકો છો એ કરવા કરવી જોઈએ. મિત્રો, હું જાણું છું કે ઘણા લોકોને આ ભવિષ્યવાણી ખૂબ જ વધારે અજીબ લાગશે, કેટલા લોકો હસશે, કોમેન્ટ બોક્સમાં પણ જણાવશે કે આ ખોટું છે, એવું છે બધું. પણ આવા લોકો ત્યારે જાગશે જ્યારે આપદા એમના દરવાજા ઉપર આવીને ઊભી રહી જશે. અહીંયા હું તમને કોઈને પણ ડરાવી નથી રહ્યો, પણ આ વિડીયોના માધ્યમથી મિત્રો સચેત કરી રહ્યો છું. એટલા માટે જિંદગી મિત્રો અમૂલ્ય છે. આપણે બધા એકબીજાની સુરક્ષા માટે અનિવાર્ય છીએ. જો તમને આ જાણકારી મહત્વપૂર્ણ લાગી હોય તો મિત્રો આને તમે તમારા પરિવાર અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો, જેનાથી આવી પ્રકારની કોઈ કન્ડિશનમાં એ લોકો પણ સતર્ક રહી શકે. પરમપિતા પરમાત્માની કૃપા આપણા ઉપર બનેલી રહે. મેં પહેલાં પણ ઘણીવાર મારા વિડીયોમાં કહ્યું છે મિત્રો કે આ જે આવનારો સમય છે એ મુશ્કેલીઓથી ભરાયેલો તો હશે. અહીંયા મિત્રો કહેવામાં એમ પણ આવી રહ્યું છે કે વર્ષ બે હજાર પચીસમાં પ્રાકૃતિક આપદાઓ ખૂબ જ વધવાની છે. જળથી પ્રલય થવાના ખૂબ જ વધારે ચાન્સીસ છે. આના સિવાય આવનારા સમય દરમિયાન સૂરજ પણ પોતાની આગ વરસાવશે અને સોલ સૂરજ ઉપર થવાવાળા સોલર સ્ટોર્મ પણ ધરતીને ખૂબ જ વધારે પ્રભાવિત કરશે. તો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ બધા જ પંચ તત્વોમાં ખલબલી મચવાની ખૂબ જ મોટી આશંકા જોવા મળી રહી છે. આપણે જ્યારે એનર્જી લેવલ ઉપર જોઈએ છીએ તો આપણને અલગ અલગ દેવી દેવતાઓથી સંકેત મળે છે કે આવનારો જે સમય છે એ ખૂબ જ વધારે ખરાબ દેખાઈ રહ્યો છે. જેટલો વધારે થઈ શકે લોકો ડિવાઇન પાવરને એક્ટિવેટ કરે, વધારેમાં વધારે મેડિટેશન કરે અને પ્રાર્થના કરે કે પ્રભુ શાંતિ બનાવીને રાખે, આ બધી ઘટનાઓથી આપણને બચાવે. તમારી હરેક પ્રાર્થના સાંભળવામાં આવે છે, તમારી હરેક પ્રાર્થનાનો જવાબ પણ આવે છે. તો આ જે વિડીયો છે એ કોઈ પણ પ્રકારે તમને ડરાવવા માટે નથી, આ ખાલી અને ખાલી તમને જગાડવા માટે છે. કારણ કે વર્ષ બે હજાર પચીસમાં મિત્રો પ્રાકૃતિક આપદાઓ આનો આવવાનો ખતરો ખૂબ જ મોટો છે અને આજની તારીખમાં આપણે બધા જોઈએ જ રહ્યા છીએ મિત્રો કે કેવી કેવી પ્રાકૃતિક આપદાઓ આપણી સામે અચાનકથી આવીને ઊભી રહી જાય છે. પછી વાવાઝોડા હોય, તુફાન હોય કે પછી ભયંકર વરસાદના લીધે આવતા પૂર હોય. અને ભૂકંપના ઝટકાની પણ આપણે જો વાત કરીએ તો ભૂકંપના ઝટકા મિત્રો લગાતાર કોઈને કોઈ દેશમાં આવતા જ રહે છે. આ કોઈ સાધારણ વસ્તુ નથી મિત્રો. પ્રકૃતિ પોતાનો રંગરૂપ હવે દેખાડી રહી છે અને આનું કારણ પણ આપણે માણસો જ છીએ એક રીતે તો, કારણ કે આપણે પ્રકૃતિમાં એટલો મોટો ઝેર ભેળી ભેળવી નાખ્યો છે કે હવે પ્રકૃતિ આપણા પાપોનો હિસાબ લઈ રહી છે. ઓગણત્રીસ માર્ચ પછી ખતરો ખૂબ જ મોટો આવી શકે છે મિત્રો. અને એક વાત એમ પણ વાયરલ થઈ રહી છે આમ કે ચીનમાં ફરી એકવાર એક નવા વાયરસનો જન્મ પણ થઈ ચૂક્યો છે. આ મિત્રો આ સાચી વાત છે. ચીનમાં ફરી એકવાર લાશોના ઢગલા લાગી ચૂક્યા છે. હોસ્પિટલોનામાં જગ્યા નથી, શમશાન ઘાટમાં લાશોને સળગાવવા માટે જગ્યા નથી. ચીનમાં પરિસ્થિતિ ફરી એકવાર બગડી રહી છે. આપણે બધા જાણીએ છીએ બે હજાર ઓગણીસમાં કોરોના વાયરસ ચીનથી જ ફેલ્યો હતો અને પછી કોરોના વાયરસે કેવી રીતે આખી દુનિયાને પોતાની ચપેટમાં લઈ લીધો આ વાત આપણે બધા લોકો જાણીએ છીએ. આપણે બધા લોકો આપણા ઘરમાં કેદ રહી ગયા હતા, બહાર નીકળના નીકળવાના વાંધા પડી ગયા હતા. તો આવી કોઈ પરિસ્થિતિ આવીને ફરી એકવાર આપણી સામે ઊભી રહી જાય એનાથી પહેલાં આપણે સતર્ક રહીએ તો ખૂબ જ વધારે સારું છે. અને મિત્રો આના સિવાય જેટલો બની શકે પ્રદૂષણ ઓછો કરવો. તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે, આના ઉપર તમારા શું અભિપ્રાય છે અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.